સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના ગાડુ ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચતા પૂર્વ ધારાસભ્ય અશ્વિન કોટવાલના હસ્તે તેનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આરોગ્ય વિભાગ દ્વારા વિનામૂલ્યે આરોગ્યની તપાસ, આયુષ્યમાન ભારત કાર્ડ તેમજ ઉજ્જવલા યોજના અંગેના સ્ટોલ્સ ઊભા કરી યોજનાઓ વિશે લોકોને માહિતગાર કરાયા હતા અને લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે સહાય કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સૌ નાગરિકોએ દેશના વિકાસમાં સહભાગી થવા તેમજ વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવામાં પોતાની ભાગીદારી નોંધાવવાના શપથ લીધા હતા. આ પ્રસંગે સાબરકાંઠા જિલ્લાના મહામંત્રી, તાલુકા ભાજપ પ્રમુખ તથા અધિકારીઓ, કર્મચારીઓ સહિત ગામના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આ રથ દ્વારા જે મોદી સાહેબની ગેરંટી આપતી જે યોજનાઓ છે એને લાભ છેક છેવાડાના વ્યક્તિ સુધી મળે એ જે આ રથનો આશય હતો એ પરિપૂર્ણ થયો છે અને લોકોએ ઉત્સાહપૂર્વક આ રથ દ્વારા જે ગેરંટી આપતી મોદી સાહેબની યોજનાઓ હતી એનો પૂરેપૂરી જાણકારી મેળવી અને આનો યોજનાનો લાભ લેવા માટે હરેક ગામડે ગામડે લાઈનો પણ લાગી હતી.
જંગલમાંથી લાકડા લાવીને રસોઈ કરતા હતા ત્યારે અમને સ્કૂલમાં કામે જવામાં બહુ તકલીફ થતી હતી. હવે બે અઢી વર્ષ પછી અમને ગેસની સુવિધા મળી છે, એટલે અમે કામે પણ જઈ શકીએ છીએ, સ્કૂલમાં પણ જઈ શકાય છે, એટલે અમે ટાઈમસર બધું કામ કરી શકાય છે. એટલે ઉજ્જવલ યોજના હેઠળ અમને આવો લાભ મળવાથી મોદી સાહેબ સરકારનો ખૂબ ખૂબ આભાર.